આજ અનંત ચૌદસને દિવસે આવા વીસ તપેલા કુલે ખીચડી બની વઘારીને સાથે આપ જોઈ શકો છો, કમસે કમ આઠસો કિલો જેવી ખીચડી, કમસે કમ આઠસો કિલોથી પણ વધારે હજી આ આ પણ પૂરી થઈ જશે હમણાં. મિત્રો, આ બધા અમારા અટલ આશ્રમના ભક્તો દ્વારા ખીચડીનો કાર્યક્રમ હતો, જેમાં બસો કિલો જેવી મગની દાળ હતી, છસો કિલો જેવા ચોખા, ચાવલ અને બે ત્રણ પ્રકારની દાળો છે એમાં, સાથે બે ડબ્બા તેલથી વઘારેલી, હળદર, મીઠું, મરચું, ખૂબ જ મસાલે મસાલેદાર આ ખીચડી આજે બની છે. ભગવાન કરે ને આ ગિરનારી ખીચડી આવતા વર્ષે એક હજાર કિલો સુધીની વ્યવસ્થા મારે કરવાની હોય. ભગવાન ગણપતિ આપણે જીવતા રાખે તો આનાથી આપણે સવાયું લોકોને ખવડાવી અને પ્રેમ કરી ખૂબ આનંદ કરશું. આજે કમસે કમ આવા હજી આ ત્રણ તપેલા બીજા બનશે ત્યાં સુધી આ ખીચડી ચાલશે. આવો અટલ આશ્રમ અન્નક્ષેત્ર દ્વારા દર વર્ષે આવું ખીચડીનો કાર્યક્રમ હોય છે. અનંત ચૌદસને દિવસે જ આ કાર્યક્રમ અમારા દરેક ભક્તો દ્વારા, ટીમ દ્વારા કમસે કમ એક હજાર લીટર ઠંડાઈ, દૂધ, કોલ્ડ ડ્રિંક તેમજ પાંચસોથી સાતસો કિલો જેવા ખમણ, પાંચસો કિલો જેવા ઈદડા વગેરે. આજે આ કાર્યક્રમ એક હજાર લીટર પાણી ઠંડુ જે બોટલ આવતી હોય એ બોટલની વ્યવસ્થા કરવામાં આવી છે. આવો મિત્રો, આજે અમારે ત્યાં પણ આજે ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે. આ મિત્રો અમારી નાની મૂર્તિ જેનું વિસર્જન કરવામાં આવશે. આ અમારી ઉપરની જે મૂર્તિ છે દસથી બાર વર્ષથી જેઓની પૂજા અર્ચના કરીએ છીએ. દર વર્ષે એમની સ્થાપના કરી અને આ નાના ગણપતિ માટીમાં બનેલા છે તેનું વિસર્જન કરવામાં આવશે. જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ.